Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં સ્પેશિયલી બનતા દૂધીના hair ઓઇલની રેસીપી. આ hair ઓઇલના ઉપયોગથી વાળ કાળા અને લાંબા થાય છે. તેની સાથે જ જો ખોડો હોય તો એ પણ જડમૂળમાંથી દૂર થઈ જાય છે અને ખરતા વાળ તો બિલકુલ બંધ થઈ જશે. અને આ hair ઓઇલનો મેઇન બેનિફિટ એ છે કે તે વાળ, મગજ અને આંખને ઠંડક આપે છે અને માર્કેટ કરતાં ઘણું સસ્તું, સારું અને ચોખ્ખું બને છે. તો જો તમારે પણ ઉનાળામાં દૂધીના તેલનો ઉપયોગ કરવો હોય તો આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેને ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે અને એક વખત બનાવી અને તમે તેને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ચેનલ પર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો દૂધીમાંથી hair oil બનાવવા માટે પહેલાં તો આપણે આ રીતે દૂધીને મિડલમાંથી કટ કરી લઈશું. ત્યારબાદ તેને એકદમ સરસ રીતે આપણે છોલી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ આ રીતે આપણે દૂધીને એકદમ સરસ રીતે ખમણી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં બધી જ દૂધીને ખમણી અને તૈયાર કરી લીધી છે. ત્યારબાદ આ રીતેનું આપણે એક વાસણ લઈશું, જેમાં આપણે કોકોનટ hair oil એડ કરવાનું છે. મેં અહીંયા 200 ગ્રામવાળી બોટલ લીધેલી છે. તમારે જેટલું પણ hair oil બનાવવું હોય એટલું વધારે કે ઓછું લઈ શકો છો. તો તેલને પહેલાં તો હલકું એવું ગરમ થાય ત્યાં સુધી ગરમ થવા દઈશું અને ત્યારબાદ તેમાં ખમણેલી બધી જ દૂધી એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા મેથીના દાણા એડ કરીશું. મેથી વાળ માટે ખૂબ જ લાભદાયી હોય છે. વાળને કાળા, લાંબા અને ઘાટા કરવામાં મેથીનો ખાસો એવો ઉપયોગ થતો હોય છે, તો તે પણ જરૂરથી એડ કરીશું. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને 5થી 7 મિનિટ માટે આ રીતે ઉકળવા દેવાનું છે, જેથી કરી અને દૂધીમાં રહેલા બધા જ જે તત્વો હશે તે તેલમાં આવી જશે અને દૂધીમાં રહેલું પાણી એકદમ સરસ રીતે બળી જશે. જેથી કરી અને તમારે આ hair ઓઇલને સ્ટોર કરવું હોય તો લાંબા સમય સુધી hair oil બગડતું પણ નથી. તો 7એક મિનિટ પછી આ રીતે આપણે જે વાસણમાં તેલ બનાવતા હોઈએ તેને નીચે ઉતારી અને એકદમ સરસ રીતે ઠરવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, તેલ એકદમ સરસ રીતે ઠરી ગયું છે. તો હવે આપણે તેને આ રીતે એક બાઉલમાં ગાળી લઈશું.
તો તૈયાર કરેલા hair ઓઇલમાં લાસ્ટમાં આપણે 2 નંગ જેટલી વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. વિટામિન ઈ hair માટે ખૂબ જ સારું કહેવાય છે, જેનાથી hair ને એકદમ સરસ એવું પોષણ મળે છે અને તેની સાથે જ વાળને ખૂબ જ સારા એવા ફાયદાઓ પણ થાય છે. તો તે જરૂરથી એડ કરવી. તો તૈયાર છે ઉનાળા માટે ખૂબ જ લાભદાયી એવું દૂધીનું hair oil. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવા રિઝલ્ટ મળે છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તેની સાથે જ તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને પણ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.